તો ઓરંગા નદીમાં પૂરની સ્થિતિ આવી ગઈ છે, ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ઓરંગા નદી બે કાંઠે વહી રહી છે. ઓરંગા નદીમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવો માહોલ છે. કાશ્મીરાનગર, હનુમાન ભાગડા તેમજ તરિયાવાડ, કૈલાશ રોડમાં પણ પાણી ભરાયા છે. ઓરંગા નદીના પાણી રહેણાંક વિસ્તારોમાં પ્રવેશ્યા હતા. લોકોના મકાનોમાં પણ પાણી ભરાયા બાદ વહીવટી તંત્ર એલર્ટ મોડ પર છે. વલસાડના રામ મંદિર ખાતે શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે, જેમાં પાંચસોથી વધારે લોકોને રામ મંદિરમાં આશ્રય આપવામાં આવ્યો છે. તેમાં મેડિકલ અને જમવાની તમામ સુવિધાઓ પણ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના ઉપરવાસ અને મહારાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદને લઈને હાલ વલસાડ જિલ્લાના વલસાડ શહેરમાં હાલ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પરિણામે જે અસરગ્રસ્ત વિસ્તારો છે, અસરગ્રસ્ત વિસ્તારોમાંથી પાંચસોથી વધુ લોકોને હાલ ત્યાંથી સલામત સ્થળે ખસેડવામાં આવે છે. મહત્વનું છે કે વલસાડ શહેરના બરોડિયાવાડ, કાશ્મીરા નગર અને તરિયાવાડ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં ઓરંગા નદીના હાલ પાણી ફરી વળ્યા છે. પરિણામે આજે પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા જે પરિવારો છે તેમને હાલ નજીકના એક શેલ્ટર હોમમાં ખસેડવામાં આવે છે. આ તમામ લોકોને અહીં રાખવું રહેવાની સુવિધા કરવામાં આવે છે, સાથે જ મેડિકલ કેમ્પની સુવિધા સહિત સાથે જે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી સાથે અહીંયા જે અસરગ્રસ્ત વિસ્તારના જે સ્થાનિક છે તે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. આપનું નામ?
મહેશભાઈ.
મહેશભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા, કેવી સુવિધા આપવામાં આવી છે?
અહીંયા સારી સુવિધા છે, રહેવાનું છે, ખાવા પીવાનું છે અને વરસાદથી બચવાનું સારી સુવિધા છે.
હમણાં શું ચિંતા છે તમને?
અમને ચિંતામાં એવું છે કે અમારા ઘરમાં જે અમારો સામાન છે એ પાણી ઘરમાં જશે તો અમારો બધો સામાન બગડી જશે. અનાજ આ જે કંઈ છે બધું સામાન એ બગડી જ જશે. એની ચિંતા છે.
દર વર્ષે આવી સમસ્યા સર્જાય છે?
દર દર વર્ષે દર વર્ષે આવી જ સમસ્યા થાય.
અહીંયા કેટલા લોકો છે તમારા આસપાસના વિસ્તારની અંદર?
અમારા આસપાસના કાશ્મીરનગર, બરુડિયાવાના આખા ગામના જ માણસ અહીંયા છે અને આ લોકો જે સુવિધા આપી એ સારી આપી છે અને કામ સારું છે, એ લોકોનું મદદ પણ સારી કરી છે. પણ અત્યારે જે ત્યાં પાણી આવે છે એમાં ઘરમાં ઘૂસી જાય તો બહુ ઘણું નુકસાન થાય બધાનું.
આમ કાશ્મીરાનગર, બરોડિયાવાડ અને તરિયાવાડ જે આ અસરગ્રસ્ત વિસ્તારો છે, આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં હાલ ઓરંગા નદીના પાણી ફરી વળ્યા છે. પરિણામે તંત્ર દ્વારા અહીંના જે અસરગ્રસ્ત વિસ્તારોમાંથી પાંચસોથી વધુ લોકોને અહીં સ્થળાંતર કરવામાં આવે છે. તમામ લોકોને અહીં રહેવાની સાથે સાથે સુવા અને ખાવાની સુવિધાની સાથે મેડિકલ સારવાર માટેની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં રહેતા લોકોને હાલ આશરો તો મળી ગયો છે, પરંતુ તમામ લોકોમાં હાલ એક જ ચિંતા સતાવી રહી છે, કારણ કે તમામ લોકો અહીં રહી રહ્યા છે પરંતુ તેમના ઘર વખરીનો જે સામાન છે તે હજુ પણ તેમના ઘરમાં છે. ત્યારે આ ઘર વખરીના સામાન સહિત અનેક વસ્તુમાં તેમને નુકસાની સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જો કે આ લોકોને હાલ આશરો મળ્યો છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ છે. Ritesh Patel, Gujarat First, Valsad.